પેલા સામે કાકો બોલે છે દસ વર્ષ નજીક જતો રહે તું એટલું.
સાહેબ, દસ વર્ષથી લાઇટ કર અમારે આવતું નથી. કરીને કાગળિયે કરી બી બધું કર્યું, પણ એન્જિનિયર સાહેબ આવ્યા તો તાબડતોબ કાગળિયા માંગ્યા, તો તાબડતોબ આવ્યું. તો અમે કીધું કે કે અમે મેં એમ જ કીધું કે સાહેબ અઠવાડિયામાં કરજો એમ, તો કે ના તાબડતોબ કરવાના. તો તાબડતોબ લઈને જ્યાં કાગળિયા, તો આ સુધી રજૂઆત કરવા જાય તો કોઈ અમલમાં લેતું નથી. જાણ કરે તો કોઈ પણ સાંભળતું નથી. તો કોને જાણ કરવામાં આવે કે સરકાર હતી બીજી છે કે જુદી જુદી સરકાર છે, તો કોઈ સાંભળતું નથી.
સમાચાર વાળાને બોલાવીને સમાચાર દાલ્યા હતા.
હે, સમાચારવાળા બોલાવીને સમાચાર બી આલ્યા પહેલાં ના પાછા આવી ગયા, તો કોઈ પણ કામ થતું નથી. પાંચ થાંભલા રૂપિયા આવી ગયા તો આટલા વર્ષના અંધારામાં પડલા, તો કોઈ સોરો બનાવવાના, કોઈ કરવાનું કંઈ નહીં, કોઈને કોઈ બાઈને કોઈકનું મોટરનું મીટર લેવું નહીં, કોઈ લાઇટ વગરનું એનું લેવાનું, કોઈ વાંથી પાણી એનું ભરવાનું, મોટર ચલાવી નહીં ચલાવી તે લાઇટ આવતા નથી. આ દસ વર્ષ સુધી લાઇટને ઉતારી લીધા, લાઇટ બિલે ભરી દીધું પૂરું. એને પહેલો બિલમાં જ કહ્યું કે બિલ નથી હાલતા, બિલ બિલ ભરી લીધું. પાછા કહે કે હવે બિલ ભર્યું, તો કે આ નથી પેલું નથી, તો હું નથી. કે અમે તાબડતોબ ડીપી લઈને આવજે એમ કરીને પાંચ થાંભલા રૂપિયા ગયા. અમે સોમવારે આવજે એમ કરીને એક દાડાનો ગેપ પાડીને જ્યાં દાડા આજના દેખાયા નથી હજુ સુધીના, ને કામ પૂરું કરવામાં આવતું નથી.
આ કામ પૂરું કરવામાં આવે એવી અમારી એવી અમારી એવી અમારી માંગ.
તો શું કારણ આનું? તો એ અમારી માંગણી છે, કામ પૂરું કરવામાં આવે નથી આવતું, એ માંગણી અમારી. હવે અમે બધે જાણ કરી શકીએ, હવે કઈ જાણ કરવાની?